તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર મહત્વપૂર્ણ માહિતી આપણે જાણીએ તો સૌથી પહેલી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે આ કામ આજે જ કરી લો. ગુજરાતમાં અમદાવાદમાં થયેલ વિમાન દુર્ઘટનામાં દ્રશ્યો હચમચાવી દે તેવા છે. આ અકસ્માતમાં જેમણે પોતાના નજીકના લોકોના જીવો ગુમાવ્યા છે તેમના દુઃખની કલ્પના કરવી એ પણ મુશ્કેલ છે. નસીબે એ ઘાવ આપ્યા છે તેના પર કદાચ કોઈ પણ મલમ કામ ન કરે. પોતાના વહાલાઓને ગુમાવવાના દુઃખ કરતાં મોટું બીજું કંઈ હોઈ શકે નહીં. જેથી મુશ્કેલોની ઘડી ક્યારેક કહીને આવતી નથી. તે માટે લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીનું પ્રીમિયમ ઘણીવાર ઘણો વધારે હોય છે. આ કારણે સામાન્ય માણસ જીવન વીમો લેતો નથી. આ સમસ્યાને સમજીને કેન્દ્ર સરકારે નવ મે બે હજાર પંદરના રોજ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના લોન્ચ કરી છે, જેના માટે યોજના હેઠળ વર્ષમાં માત્ર ચારસો ને છત્રીસ રૂપિયા આપીને દેશનો કોઈ પણ નાગરિક બે લાખ રૂપિયાની લાઈફ ઇન્સ્યોરન્સ છે તેની પોલિસી લઈ શકે છે. તેથી આ યોજના હેઠળ કોઈ પણ વ્યક્તિ છે તે બે લાખ રૂપિયાનો લાઈફ ઇન્સ્યોરન્સ વીમો લઈ શકે છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે આવી પરિસ્થિતિમાં કોઈ પણ નાગરિક છે તેને બે લાખ રૂપિયાની મદદ મળી શકે તેમ છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે વીઘા દીઠ વીસ હજારની ભેટ. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, જ્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતરમાં તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલ શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા એક હજાર લાખની રકમ છે તે ફાળવવામાં આવી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે આ તમામ ખેડૂતો માટે જેઓને વીઘા દીઠ રૂપિયા વીસ હજારની સહાય છે તે મળવાપાત્ર થશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપસોની સામે આગળ આવી છે વધારે કે ચોમાસાનો પહેલો રાઉન્ડ શરૂ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પૂર્વ ચોમાસાનો વરસાદ શરૂ થઈ ગયો છે. જણાવી દઈએ આપને કે હાલમાં ગરમીને કારણે બધાની હાલત ખરાબ છે. કેટલીક જગ્યાએ ગરમીના મોજાના અસર પણ જોવા મળી રહી છે, જેથી દિવસ દરમિયાન ભારે ગરમી રહેશે. આ ઉપરાંત ભેજ પણ લોકોને પરેશાન કરી શકે તેમ છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ચોમાસાનો પહેલો રાઉન્ડ છે તે હવે શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે વધારે આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને ત્રીસ હજાર ખાતામાં. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની નાણાકીય સહાય વધારવાની જોરદાર માંગ કરી છે.
તેમના મત મુજબ વર્તમાન વર્ષમાં છ હજાર રૂપિયા જેટલી રકમ હવે મોંઘવારીના દરજ્જાઓને ધ્યાનમાં રાખતા પૂરતી બની ગઈ છે અને તેને વધારો કરવો જરૂરી છે. ધનખડે જણાવ્યું કે જો સરકારી સહાય સીધા ખેડૂતોના ખાતામાં પહોંચી અને પૂરતી માત્રામાં મળે તો એક વર્ષમાં તે ત્રીસ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. ધનખડે સરકારને એ પણ જણાવ્યું છે દોસ્તો કે ખાતર સબસિડી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટીના માધ્યમથી પદ્ધતિ દ્વારા સીધી ખેડૂતોના ખાતામાં જમા કરવા માટેનો આગ્રહ કર્યો છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ખેડૂતોને આ ત્રીસ હજારની સહાય છે તે મળવાપાત્ર થઈ શકે તેમ છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ વધારે આવી રહી છે દોસ્તો કે મૃતદેહોની કામગીરી શરૂ. અમદાવાદ પ્લેન ક્રેશમાં હવે ડીએનએના રિઝલ્ટ ધીરે ધીરે સામે આવી રહ્યા છે, જેના બાદ હવે મૃતદેહોને પરિવારજનોને સોંપવાની કામગીરી કરવામાં આવશે. પરિવારજનોને મૃતદેહ આપવાનું શરૂ કરાયું છે, જેના માટે ત્યારે સરકાર દ્વારા ખાસ સુવિધા કરવામાં આવી છે. પરિવાર દીઠ એક એક પોલીસ કર્મીઓની મદદ માટે મુકાયા છે અને મૃતકોના પરિવારજનોની રહેવા જમવાની વ્યવસ્થા પણ સરકારે કરી છે. વિદેશ નાગરિકોના મૃતદેહો મોકલવાનો ખર્ચ સરકાર ઉઠાવશે અને સ્થાનિકોના મૃતદેહોને વતન લઈ જવા સરકાર વ્યવસ્થા કરી આપે છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે મૃતદેહોની સોંપવાની કામગીરી છે તે હવે શરૂ કરી દેવામાં આવી છે અને સરકાર દ્વારા પૂરતી મદદ પણ કરવામાં આવી રહી છે. ત્યારબાદની આગળ માહિતી દોસ્તો ખાસ આવી રહી છે આપ સૌ માટે કે આધાર કાર્ડ મફત અપડેટ. આધાર કાર્ડમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. અગાઉ દસ્તાવેજો સાથે મફત આધાર અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ જૂન બે હજાર પચીસ હતી. આ માહિતી ભારતીય વિશિષ્ટ ઓળખ સત્તા મંડળ એટલે કે યુઆઈડીએઆઈ દ્વારા શેર કરવામાં આવી છે. હવે લોકો ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી કોઈપણ ચાર્જ વિના તેમના દસ્તાવેજો અપલોડ કરીને આધાર કાર્ડમાં સરનામું, પિતાનું નામ જેવી માહિતી છે તે અપડેટ કરી શકશે. જેના માટેનો સમયગાળો છે દોસ્તો તે હવે વધારીને ચૌદ જૂન બે હજાર છવ્વીસ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદની આગળ માહિતી દોસ્તો આપ સૌની સામે હવે આવી રહી છે કે કરોડો ખેડૂતો માટે ખુશખબર, આ દિવસે આવી શકે છે વીસમો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો. દોસ્તો આપ સૌને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જાહેર થવાની સંભાવના છે, જોકે સત્તાવાર તારીખ હજુ સુધી પુષ્ટિ થઈ નથી. એવી અપેક્ષા છે કે બે હજારનો આગામી હપ્તો ટૂંક સમયમાં પાત્ર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સીધો જમા થશે. એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો જાહેર કરવાની તારીખ વીસ જૂન હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જોકે સરકારે હજુ આ અંગે કોઈ સત્તાવાર તારીખ છે તે જાહેર કરી નથી. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે વીસ તારીખના રોજ ખેડૂતોના ખાતામાં કદાચ હપ્તો આવી શકે તેમ છે. ત્યારબાદની માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ફ્રી રાશન મેળવવા ઈ કેવાયસી ફરજિયાત. ભારતમાં આશરે એંસી કરોડ લોકો સરકારી મફત રાશનનો લાભ લઈ રહ્યા છે. જો તમે પણ આ લોકોમાં સામેલ હો તો આ સમાચાર તમારા માટે છે.
સરકારે રેશન કાર્ડ પર ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે અને તેના માટે ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીનો સમય આપવામાં આવ્યો છે. જો તમે આ તારીખ સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવી શકે છે અને તમે મફત રેશન મેળવવાનું બંધ થઈ જશે. તો ખાસ માહિતી છે દોસ્તો કે ફ્રી રાશન મેળવવા ઈ કેવાયસી કરાવવું તમારે ફરજિયાત છે. ત્યારબાદની આગળ માહિતી છે દોસ્તો કે મોદી સરકારની જાહેરાત, આયુષ્યમાન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આજે મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમારે તમારા પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્યમાન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ હવે ગઈકાલે મોદી સરકારે જાહેરાત કરી છે કે જે દરમિયાન આયુષ્યમાન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવામાં હવે કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્યમાન યોજનામાં તમામ લોકોને પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર છે દોસ્તો તે આપવામાં આવે છે. તો ખાસ અને મોટી માહિતી છે તમામ લોકો માટે. ત્યારબાદ દોસ્તો આપસોની સામે તો દોસ્તો આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.